નફ્ફટ અને નિર્ભર વીજતંત્રના પાપે ઘોઘા પંથકમાં વીજ ધાંધિયાથી નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠવા સાથે ભારે રોષ. ઘોઘા પંથકમાં છેલ્લા ઘણાય લાંબા સમયથી નફ્ફટ અને નિર્ભર વીજતંત્રની બેદરકારીભરી કામગીરીના પરિણામે વીજ પુરવઠો સતત કલાકો સુધી ખોરવાયેલો રહેતા હાલની આકાશમાંથી રીતસર અગનવર્ષા થતી હોય એવી કાળઝાળ ગરમીમાં નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠવા સાથે વીજતંત્ર સામે ભારોભાર ઉગ્ર રોષની લાગણીઓ ફેલાવા પામી છે. ગમે એટલી ફરિયાદ કરો, કોઈ જ ફરિયાદનું નિરાકરણ આવતું ન હોય ગ્રામ્ય જનતા લાચાર બની ગઈ છે અને ગ્રામ્ય જનતાની આ લાચારી જતે દિવસે ભભૂકતી અગનજ્વાળામાં પરિવર્તિત થાય તેમ જણાય આવે છે. ઘોઘા સ્થાનિક ગામમાં પણ છેલ્લા ઘણા લાંબા સમયથી વીજ ધાંધિયા શરૂ થતાં જનતા પારાવાર પરેશાન થઈ રહી છે. દિવસ દરમિયાન લાઇટ આવવા જવાનું કોઈ નિયમન જ હોતું નથી. સતત લાઇટની આવન જાવનના કારણે અને ઘણીવાર તો કલાકો સુધી વીજ રાણી ગુમ થઈ જતા હોય હાલની કાળઝાળ ગરમીમાં લાઇટ વિના નાગરિકો પોતાના ઘરોમાં એક મિનિટ પણ રહી શકતા નથી. લાઇટની સતત આવન જાવનના કારણોસર દિવસ અને રાત્રિના સમયે નિર્દોષ કુમળી વયના ભૂલકાઓ, મહિલાઓ, વૃદ્ધો અને બીમાર દર્દીઓની હાલત કફોડી બની જાય છે, જે આ વીજ તંત્રના બેશરમ કર્મચારીઓને આભારી છે. વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જવાથી સરકારી કચેરીઓ, પ્રાઇવેટ ઓફિસો અને દુકાનદાર વેપારીઓ પોતાનું રોજિંદી કામગીરી કે વેપાર ધંધા પણ કરી શકતા નથી, જેની માઠી અસર તેમના પરિવારના જીવન નિર્વાહ ઉપર પણ થાય છે. દરરોજ અનેકવાર કલાકોના કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાઈ રહેતા અસહ્ય ગરમી અને આકુળ વ્યાકુળ કરી મૂકતા અસહ્ય બફારામાં લોકો પરસેવેથી રીતસર નહાતા હોય તેવા દ્રશ્યો સર્જાતા હોય છે. લાઇટ ન હોવાથી રાત્રિના સમયે વડીલો, વયોવૃદ્ધજનો, બીમાર દર્દીઓ અને કુમળી વયના ભૂલકાઓને ના છૂટકે બહાર ખુલ્લામાં સૂવા મજબૂર થવું પડતું હોય મહિલા વર્ગની લાજ શરમ અને મર્યાદાઓનો લોપ થતો હોય છે, તેમની સલામતી અંગે પણ સવાલો ઊભા થાય છે. આ આકરા ઉનાળાની કાળઝાળ ગરમીમાં લાઇટના ભારે ધાંધિયા પ્રવર્તી રહ્યા છે, જેના કારણે વીજ વપરાશકારોને ભારે ત્રાસ સહન કરવો પડતો હોય જનતામાં ઉગ્ર રોષની જ્વાળાઓ ફેલાવા પામી છે. ગત સપ્તાહે અનિયમિત વીજ પુરવઠાની ફરિયાદ વચ્ચે એકાએક વીજ વોલ્ટેજ વધી જતા સંખ્યાબંધ વીજ ઉપકરણો બળીને ખાખ થઈ જવા પામતા પારાવાર નુકસાન થયેલ હતું. તેમાં પડ્યા ઉપર પાટું સમાન આ વીજ ઉપકરણો રિપેરિંગ કરાવવા અથવા નવા ખરીદવા માટે પૈસા ખર્ચવા નાગરિકોને મજબૂર થવું પડ્યું હતું.
Ghogha P G V C L કચેરીના ઇમરજન્સી સમય માટે આપેલ હેલ્પલાઇન નંબરના લેન્ડલાઇન કે મોબાઈલ ફોન પણ સતત બંધ આવવા કે ફોન રિસીવ ન કરવામાં આવતા હોવાની ફરિયાદ પણ કાયમી બની જતા જનતા લાચાર બની છે. ફોલ્ટ નોંધણી માટેનો નંબર ડાયલ કરતા આ ફોન હંમેશા વ્યસ્ત બતાવતી કેસેટ વાગતી હોય છે અને કદાચ નસીબદાર ક્ષણે ફોન રિસીવ થઈ ગયો હોય તો ગ્રામજનોને ઉડાઉ અને બેજવાબદારીભર્યા જવાબો આપી ફોન કટ કરી નાખવામાં આવતા હોય છે. ઘોઘા કચેરીના નાયબ ઇજનેર પણ ફોન રિસીવ કરવાની તકલીફ ઉઠાવતા નથી અથવા તો સંતોષકારક જવાબ આપવાના બદલે ફોન સ્વિચ ઓફ કરી નાખતા હોય છે. ઘોઘા એ તાલુકાનું મુખ્ય મથક હોવાથી સરકારી કચેરીઓમાં બહારગામ થઈ કામ સબબ આવતા અરજદારોને પણ લાઇટના અભાવે કામો ન થતા હોય કલાકો સુધી રઝળપાટ કરવો પડે છે અથવા ધરમધક્કા થતા હોવાથી આવા અરજદારોમાં પણ ઉગ્ર રોષની લાગણીઓ ફેલાવા પામેલ છે. સ્થાનિક કક્ષાએ ગ્રામજનો દ્વારા પણ અસંખ્યવાર વીજ પુરવઠો નિયમિત આપવા પીજીવીસીએલ તંત્ર સમક્ષ રજૂઆતો કરવા છતાંય આ નિર્ભર વીજ તંત્રના અધિકારી કર્મચારીઓના પેટનું પાણી પણ હલતું નથી. પરિણામે ઘોઘા પંથકમાં અવિરતપણે વીજ પુરવઠો પૂરો પાડવા અને ફરિયાદોનું કાયમી ધોરણે નિરાકરણ કરવામાં આવે એવી માંગણીઓ વ્યાપક બનવા પામેલ હોય ઉચ્ચ અધિકારીઓ સવેળા જાગૃત થઈ યોગ્ય અને ઝડપી પગલાં ભરે તે ઇચ્છનીય બાબત બની રહી છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
Number બંધ હોવાનું કારણ શું?
અરે પણ લાઈટ નથી, ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયેલું છે.
બરાબર છે, એટલે ફોલ્ટનો નંબર ટૂંકમાં બંધ રાખવાનો એમ ને?
બંધ ક્યાં રાખ્યો?
બંધ જ હતો ને, ક્યારના ફોન કરીએ છીએ.
હા, પણ લાઈટ નથી.
બરાબર છે, એ કોનો પ્રોબ્લેમ છે? ફોન ચાલુ રાખવો એ ફરજમાં કોની આવે?
ફરજ ઈ
એટલે કોની આવે ફરજ?
સાહેબ ને આવે ફરજ.
સાહેબની ફરજ. એટલે અહીં બેઠે છો કોણ? અહીં સાહેબ બેઠે છે કે તમે બેઠો છો?
હું અત્યારે આવ્યો હમણાં.
આ તમે આવ્યા ને તો આ ફરજ કોની આવે?
હાલો,
એટલે બધાને અહીં ધક્કા ખાવાના કહેવા માટે થઈને, એટલે કહેવા માટે થઈને ફોલ્ટ છે કે લાઇટ છે એ માટે થઈને અહીં ધક્કા ખાવાના.
શેના? પણ ધક્કા ખાવાના એ ચાર્જિંગ હોય તો હું એમને
એટલે એ કોનો પ્રોબ્લેમ કોનો છે? અમારો પ્રોબ્લેમ છે કે તમારો છે? છે કોનો એ તો કયો.
ઈ તમે અંદર મળી ગયો.
કોને મળી લો? હાલો હાલો હાલો.
મેં
કોઈ અહીંયા નીચે ન આવે કોઈ સાહેબ તમારા? તમારે રાહે ઊભાનો બધાની, બધાને રાહે ઊભાનો અમારે?
એટલે તમે બેઠો ઘડીક હમણાં આવે.
નહીં નહીં, મારી પાસે બેઠવાનો ટાઈમ નહીં. તમે આ પૂછો એનો જવાબ આપો ને ખાલી.
શેનો?
તમે એમ કીધું કે અહીંયા ઊભા રહ્યો એટલે હમણાં મેડમ આવે છે એટલે અમારે રાહે ઊભો રહેવાનું બધાની.
ઈ હમણાં આવે ને મળે.
તમે ટેક્સમાંથી પૈસા મળે છે.
મારું નામ શીરા દિનેશભાઈ સમજભાઈ, ગામ બાડી. વિદ્યાર્થીઓને ક્રિમિનલ કઢાવવા માટે મામલતદાર કચેરી ઘોઘા આવ્યા તે સવારથી માંડીને અત્યાર સુધીમાં ઝટકે ઝટકે પાવર કાપ ત્રણથી ચાર વખત વહી ગયો છે અને છેલ્લો દિવસ હોવાથી અતિશય ભીડ હોવાના કારણે ગરમીનું પણ જોર એટલું છે, જેથી અહીંના અરજદારો ફૂલ પરેશાન થઈ ગયા છે. તેને માટે હું એવી રજૂઆત કરું કે આ ઉનાળાનો સમય હોય તો પૂરતા પ્રમાણમાં પાવરનો સપ્લાય કરે અને મેન્ટેનન્સ ટાઈમે કરે.